ચુવા ગામે ધોળા દિવસે એક યુવકની હત્યા કરવાની ઘટના સામે આવી હતી. ત્રણ યુવાનોએ ઘરમાં ઘૂસી મૃતક યુવકને જાહેર જગ્યાએ લાવી જીવલેણ હુમલો કર્યો હતો અને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ત્યારબાદ યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં યુવકનું મોત થયું હતું. આ ઘટનાને લઈને મૃતકના પરિવારજનોએ ચાર જેટલા ઇસમો સામે વાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. બનાસકાંઠા જિલ્લાના વાવ પંથકમાં 15 દિવસમાં બીજી વાર હત્યાનો બનાવ સામે આવ્યો છે. જૂની અદાવતમાં વાવ તાલુકાના ચુવા ગામે રહેતા રમણભાઈ ભીખાભાઈ ચાવડાને ગામમાં રહેતા વાલાભાઈ ઠાકરશી રબારી સાથે ઝઘડો થયેલો, તેમાં પોલીસ ફરિયાદ થતાં રમણભાઈ એક મહિના જેટલો સમય જેલમાં રહીને પરત આવ્યા હતા. જે અંગેની અદાવત રાખીને 2 દિવસ પહેલા વાલાભાઈ ઠાકરશી રબારી સહિતના ચાર શખ્સોએ રમણભાઈ ઉપર લાકડીઓ વડે જાનથી મારી નાખવાના ઈરાદે હુમલો કરતા રમણભાઈનું મોત નીપજ્યું હતું. આ ઘટનાને લઈને ઋત્વિકના પરિવારજનોએ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. વાવ તાલુકાના ચુવા ગામમાં રહેતા રમણભાઈ ચાવડા છૂટક મજૂરી કરીને જીવન નિર્વાહ ચલાવતા હતા અને તેમને 2 વર્ષ અગાઉ ચુવા ગામના વાલાભાઈ ઠાકરશીભાઈ રબારી સાથે ઝઘડો થયેલો, જે અંગે વાલાભાઈએ પોલીસ મથકે રમણભાઈ ચાવડા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને તે બાબતે પોલીસે રમણભાઈ ચાવડાની અટકાયત પણ કરી હતી અને એક મહિના જેટલો સમય તેઓ જેલમાં રહ્યા હતા અને થોડા સમય પહેલાં જ તેઓ જામીન પર છૂટ્યા હતા. આ અંગે અદાવત રાખી અગાઉ વાલાભાઈ રબારીને માર મારવા બાબતે પોતાનો ઈરાદો પાર પાડવા ચુવા ગામમાં રહેતા રતનસિંહ ઠાકરસિંહ રબારી તથા વાલાભાઈ ઠાકરસિંહ રબારી, નીલાભાઈ મેવાભાઈ રબારી અને સુરેશભાઈ વણાભાઈ રબારીએ લાકડીઓ વડે રમણભાઈ ચાવડાને આડેધડ મરી જાય તેવી રીતે માર માર્યો હતો. શરીરે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. તેમને સારવાર અર્થે થરાદ હોસ્પિટલમાં ખસેડાયા હતા અને ત્યાંથી વધુ સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે રમણભાઈને મૃત ઘોષિત કર્યા હતા. ત્યારે મૃતકના પરિવારજનોએ હત્યા કરનાર ચાર ઈસમો સામે વાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદ નોંધીને આરોપીઓને પકડવા માટેની તજવીજ હાથ ધરી છે.
રમેશગીરી ગોસ્વામી, SARHAD NEWS, બનાસકાંઠા.